સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરત દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને ગુજરાતની નોન ગ્રાન્ટેડ શાળાઓ પ્રથમ પરીક્ષા પોતાના જ આયોજન મુજબ લે તેવી પરવાનગી આપવાની સાથે ધોરણ એકથી પાંચના વર્ગો ઓફલાઈન શરૂ કરી દેવાની માંગ કરવામાં આવી હતી.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરત દ્વારા સુરત જિલ્લા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને જણાવ્યું હતું કે તમામ શાળાઓમાં એક જ સમયે એક સમાન ટાઈમ ટેબલ સાથે પ્રથમ પરીક્ષા લેવાના આદેશ કર્યા છે, ત્યારે નોન ગ્રાન્ટેડ શાળાઓ માટે આ આયોજનમાં જોડાવું અશક્ય છે, જેથી નોન ગ્રાન્ટેડ શાળાઓ પ્રથમ પરીક્ષા પોતાના જ આયોજન મુજબ લે તેવી પરવાનગી આપવામાં આવે. સાથે સાથ કોરોનાની પરિસ્થિતિની સ્થિર થઈ છે ત્યારે ધોરણ એકથી પાંચના વર્ગો પણ ઓફલાઈન શરૂ કરવા દેવામાં આવે અને સંપૂર્ણ શિક્ષણને પૂર્વવત કરવા દેવામાં આવે તેવી માંગ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરત દ્વારા કરવામાં આવી છે.
હું ડૉક્ટર દીપક રાજગુરુ, સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળ ગુજરાતના પ્રદેશ પ્રવક્તા અને મારી સાથે છે સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સુરતના પ્રમુખ શ્રી આનંદભાઈ જિંજાળા. અમે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી સુરત ખાતે અને રાજ્યના તમામ તેત્રીસ જિલ્લાઓમાં આજે તમામ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી, તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રીને બે પ્રકારના આવેદનપત્ર આપવા આવ્યા હતા. તેમાં પહેલો મુખ્ય મુદ્દો એ હતો, પ્રથમ સામયિક પરીક્ષાનું આયોજન જે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવ્યું છે કે સમગ્ર રાજ્યની તમામ શાળાઓમાં એક જ દિવસે, એક જ તારીખે, એક જ સમયે વિષયોની પરીક્ષાઓ લેવાય તે અંગે ઘણી બધી વિસંગતતાઓ છે. દરેક શાળાઓની પાળી પદ્ધતિ, સમયપત્રક અને આયોજનો અલગ અલગ હોઈ શકે છે. આપણા ગુજરાત રાજ્યમાં અંતરિયાળ વિસ્તારની ગામડાઓની શાળાઓ, શહેરી વિસ્તારની મોટી શાળાઓ, એના બધાનું અનુસંધાન એક સાથે સંકલન કરવું મુશ્કેલ હોય તે અંગે ફેરફાર કરવા માટે અને રાજ્ય સરકારને અમે નિવેદન આપ્યું છે કે ખાનગી શાળાઓ, સ્વનિર્ભર શાળાઓ પોતાની ગોપનીયતા સાથે આ પરીક્ષા લઈ શકે એમ નથી, કારણ કે ઘણીવાર અનુભવ એવું જાણવા મળ્યું છે કે પરીક્ષાઓના પ્રશ્નપત્રો જ્યારે બોર્ડમાંથી આવતા હોય અથવા તો નીચલા ધોરણમાં આવતા હોય તો ગયા વર્ષની એક આપણી ઘટના છે કે એના પ્રશ્નપત્રો વિડીયો વાયરલ થઈ ચૂક્યા હતા. તો આવા સંજોગોમાં સ્વનિર્ભર શાળાઓ પોતાની રીતે પોતાની પરીક્ષાઓ યોજે, વર્ષોથી યોજતી આવી છે અને સરસ પરિણામો આપ્યા છે, તેના સમાજના તમામ લોકો સાક્ષી છે. એટલે પરીક્ષાનું આયોજન જે રાજ્ય સરકારે આપ્યું છે તે તારીખોમાં અમે યોજીએ, પરંતુ પરીક્ષાનો સમય અને પ્રશ્નપત્ર સમાન ન હોય તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બીજું આવેદનપત્ર અમે ધોરણ એકથી પાંચની શાળા કેમ શરૂ ન થાય તેના અંગેનું છે, કારણ કે વર્લ્ડ બેંક સહિતના એમ્સના રિપોર્ટ પણ આવી ગયા છે કે હવે પ્રાથમિક શાળા શરૂ કરવામાં નહીં આવે તો બાળકોની માનસિક સ્થિતિ, વાલીઓની બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં રાખીને ઘણા બધા પ્રશ્નો ઉપસ્થિત થઈ શકે એમ છે. તો હેલ્થ ડિપાર્ટમેન્ટના રિપોર્ટ, વેક્સિનેશનના રિપોર્ટને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર આવનારી બુધવારની કેબિનેટની મિટિંગમાં એકથી પાંચ ધોરણ શાળા શરૂ કરે તે બાબતનું એક લેખિત આવેદનપત્ર અમે રજૂ કરેલ છે.
સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા દિવાળી પહેલા શાળાઓ શરૂ કરાય તો વિદ્યાર્થીઓને પૂર્વવત નોર્મલ શિક્ષણમાં ઢાળી શકાશે અને બીજી સત્ર પણ ત્યારબાદ વધુ સારી રીતે કાર્યરત કરી શકાશે તે રજૂઆત કરવામાં આવી હતી. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.